રાજ્યમાં હવામાન વિભાગે કેટલાક સ્થળે માવઠું થવાની આગાહી કરી હતી, જેને પગલે કેટલાક સ્થળે વરસાદ વરસ્યો હતો. ત્યારે બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથકમાં ફરી એકવાર ભારે ઉકળાટ બાદ કમોસમી વરસાદ વરસ્યો હતો. ત્યારે વાવ તાલુકાના કેટલાક ગામડાઓમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો, જેથી બાજરીના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, જેથી ખેડૂતો ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યમાં હજુ પણ 2 દિવસ વિવિધ જિલ્લાઓમાં વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે, જેમાં આજરોજ એટલે કે 15 મેના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે સામાન્ય વરસાદની શક્યતા છે. જેમાં દક્ષિણ ગુજરાતમાં નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં તથા સૌરાષ્ટ્રમાં મોરબી, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવમાં વરસાદની શક્યતા છે. તો આવતીકાલ 16 મેના રોજ રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ સહિત દક્ષિણ ગુજરાતમાં તાપી, વલસાડ, નવસારી, ડાંગ, દમણ અને દાદરા અને નગર હવેલી અને આગામી 17 મેના રોજ પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા સર્જાઈ છે. ત્યારે હવામાન વિભાગની આગાહીને પગલે ગત સોમવાર બપોરથી મોડી રાત સુધી રાજ્યના મોટા જિલ્લાઓના ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો, જેમાં ખેડૂતોને પાકમાં ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. એમાં ખાસ કરીને કેરીનો પાકનો સોથ વળી ગયો છે. તો જૂનાગઢ, નવસારી, વલસાડ, ગીર સોમનાથ અને બોટાદ સહિતના જિલ્લાઓમાં કેરીના પાકને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે આ વખતે આમે ઉત્પાદન ઓછું હતું અને ઉપરથી ભારે પવન સાથે વરસાદ આવતા હવે પાછળ કંઈ બચ્યું જ નથી. જેથી ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારે તૈયાર થયેલો પાક ખુલ્લામાં પડી રહ્યો હોય તો એને સુરક્ષિત જગ્યાએ ખસેડવા માટે પણ સૂચના આપી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.